આ પ્રસંગમાં આ વિસ્તારના સન્માનની ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ વિસ્તારના લોકપ્રિય પૂર્વ સાંસદ આદરણીય ગીતાબેન રાઠવા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આ સ્નેહ મિલનની ઉજવણીનો પ્રસંગને દીપાવ્યો અને આ નવા વર્ષની અંદર સૌ કાર્યકર્તાઓ ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એ ઈશ્વરને પ્રાર્થના કરું છું અને નવા વર્ષની શુભેચ્છાઓ ગુલામ મકરાણી દિવ્યાંગ ન્યૂઝ કવાડ છોદા ઉદેપુર